જય શ્રી કૃષ્ણ, હરિ મહાદેવ. મિત્રો, જીવન જીવવાની કળા એ મારે મન સહજ સાધ્ય હોય છે. ડેલ કાર્નેગી, જીતેન્દ્ર અઢિયા કે પછી શ્રી રવિશંકર ભલે એ કળા શીખવવાના પ્રયત્ન કરે, પરંતુ કૂવામાં પાણી હોય તો જ હવાડામાં આવે. હા, આ બધાની મોટી મોટી ફિલોસોફીના સુવાક્યો બોલી દેખાડો કરી શકાય, પણ એમાં જીવનનું સુવાસ ફરમ ક્યાં અનુભવાય છે? મિત્રો, શ્રવણનું નામ તો તમે સાંભળ્યું જ હશે. તેમણે તેમના માતા પિતાને કાવડ યાત્રા કરાવી અને ખૂબ દિલથી સેવા કરી હતી, તેથી તેમનું નામ અમર થઈ ગયું. મિત્રો, આજના આધુનિક યુગમાં આવા શ્રવણ જેવા દીકરા મળવા મુશ્કેલ છે. તો ચાલો તમને આજે પરિચય કરાવું એક આધુનિક શ્રવણ અને શ્રવણીનો. મિત્રો, આ શ્રવણ અને શ્રવણીનું નામ છે અશ્વિનભાઈ ઉપાધ્યાય અને તેમના ધર્મપત્ની ચેતનાબેન, અને તેમનું ગામ છે જસદણ. મિત્રો, પણ એ શ્રવણ તો પછી બન્યા, પણ તેમના માતા કમળાબા ગિરજાશંકર ઉપાધ્યાય, જેમને 60-70 વર્ષ પહેલાં શિક્ષિત બનાવીને જસદણ નજીકના ખોબલા જેવા ગામ કોઠીના વિદ્વાન કર્મકાંડી બ્રાહ્મણ નંદલાલભાઈ ત્રિવેદીએ બેટી પઢાઓ અભિયાનનો પાયો નાખેલો. કમળાબા એ જમાનામાં સરકારી પ્રાથમિક શાળામાં શિક્ષિકા બન્યા. સંતાનમાં ચાર દીકરા, દીકરી એક પણ ન આપી ભગવાને. પણ આધુનિકતા વાતની વાત નહીં, સીધો અમલ કરનાર કમળાબાએ પોતાના ચારેય દીકરાઓને એવા તૈયાર કર્યા કે ઘર જોતા લાગે જ નહીં કે દીકરી વિનાનું ઘર છે. સમય થાય એટલે પોતે જતા રહે શાળાએ, પણ દરેક દીકરા પોતાના ભાગનું કામ કરી જ નાખે. એક જણ પથારીઓ ઉપાડી કચરો વાળી નાખે, એટલી વારમાં તો બીજાએ મ્યુનિસિપાલિટીના નળમાં આવતું પાણી ભરી લીધું હોય. એક જણ પોતાય કરી નાખે તો વળી ચોથો શાક સમારીને અન્ય કામગીરીમાં લાગ્યો હોય. કમળાબા શાળાએથી આવીને સીધા રસોડામાં જઈને શાક દાળ વઘારી રોટલીઓ માંડે અને કુટુંબને જમાડે. આજની આધુનિક નારીઓની જેમ મને કોઈ સ્વતંત્રતા મોકળાશ કેમ નહીંનો કકરાટ એમના મોંએ કોઈએ કોઈ દી સાંભળ્યો નથી. ચારે દીકરાઓને ભણાવ્યા, પરણાવ્યા અને 58 વર્ષે આચાર્ય તરીકે બેદાગ નિવૃત્ત પણ થયા. વર્ષોના વાણા વહી ગયા, ડોસીમાં થયા, પરંતુ ખડે ધડે હરતા ને ફરતા. સૌથી નાના દીકરા અશ્વિનભાઈ, કમળાબા તેમને અશ્વિનો જ કે. અશ્વિનભાઈ પાછા મજાકિયા. 50 વર્ષે બા સાથે તોફાન મસ્તી ટીખળ તો ચાલુ જ હોય. અશ્વિનભાઈના ત્રણેય મોટા ભાઈ ભણી ગણી પોતાની મંઝિલ તરફ ઉડી ગયા, પરંતુ અશ્વિનભાઈએ કદી પોતાની પાંખ ખોલી જ નહીં. આપણા કાઠિયાવાડના અમરેલીની એક કન્યા વરી આવેલા અશ્વિનભાઈ, ચેતનાબેન એમનું નામ, ભણેલા નહીં પણ ગણેલા બહુ જ.
કમળાબાને છેલ્લા 5-7 વર્ષ પહેલા એક ભાવનાત્મક આઘાત લાગ્યો અને પથારીવશ થઈ ગયા. આ ઘટનાએ અશ્વિનભાઈ અને ચેતનાબેનના જીવનમાં એક મોટું પરિવર્તન લાવી દીધું. જે માતાએ એમને મોટા કરેલા, રમતા ઠેસ નહોતી વાગવા દીધી, એ માતાને હવે અશ્વિનભાઈ અને ચેતનાબેને સંભાળવાના હતા. કમળાબા 70 વર્ષના બાળક બન્યા અને અશ્વિનભાઈ અને ચેતનાબેન તેમના રખેવાળ. કમળાબા પથારીવશ થયા પછી ચેતનાબેન 7-8 વર્ષથી પિયર નહોતા ગયા અને અશ્વિનભાઈ દુનિયાના છેડે હોય તો પણ સાંજ પહેલા ઘરે પહોંચી જ જાય. ચેતનાબેનની પથારી કાયમ બાના ચરણોમાં અને રાત્રે 2 વાગે 3 વાગે ડોસીમાં ધ્રુજતા ધ્રુજતા બોલે, ચેતના, એ ચેતના. અને બીજી ક્ષણે ચેતનાબેન હાજર. બાથરૂમ લઈ જાય અને પાછા સુવડાવે. શિયાળો હોય તો ડોસીમાને ઢબુરે. કોઈ વાતે બાજીદે ચડે તો બાળકની જેમ સમજાવતા અને પટાવતા. અશ્વિનભાઈ અને ચેતનાબેનને જોઈને આપણી આંખો ભીની થયા વગર રહે નહીં. ચેતનાબેન સામે આંગળી કરીને પૂછ્યું કે બા, આ કોણ? ત્યાં તો બાનું મોં હસું હસું થઈ જાય અને બોલે, આ તો મારી ચેતના, આ તો મારો અશ્વિનો. કમળાબાના આ હાવભાવ અને ખુશી જ દર્શાવતા હતા કે તેઓ સાસુપણાની મર્યાદા બહાર નીકળી ગયા છે. 80 વર્ષના કમળાબાને સમજાવતા, પટાવતા, સાંજનું કરાવતા ચેતનાબેન અને બા સાથે તીખડ કરતા અશ્વિનભાઈને જોઈને જરૂર લાગે કે એક વિચક્ષણ દૂરંદ્રષ્ટા પિતાએ દીકરીને આપેલું શિક્ષણ અને કેળવણી આજે એક વાત્સલ્યસભર દીકરા અને વહુના સ્વરૂપે શ્રવણને જીવિત કરી રહી છે. પોતે મોટા કરેલા દીકરા અને તેમની પત્ની એમ બંનેની પાસે એક જ જન્મમાં ફરી બાળકી બનવાનો અવસર પામેલા કમળાબા સાવ સહજ રીતે શ્વાસનો નાતો કાપીને ગામતરે ગયાનો રંજ થવાને બદલે સંતોષથી આનંદ સાથે વિદાય થયા અને આપણને સૌને એક શ્રવણ અને શ્રવણીનો પરિચય કરાવી ગયા. સ્વર્ગીય કમળાબાને પ્રણામ સાથે અશ્વિનભાઈ અને ચેતનાબેનને પણ નમન કરું છું. કમળાબાને શ્રવણ અને શ્રવણી જેવા મળ્યા અને ફળ્યા એવા દરેક મા બાપને મળજો અને ફળજો. મિત્રો, જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો કમેન્ટ જરૂરથી કરજો. આવા જ બીજા નવા વિડીયો જોવા માટે મારી ચેનલ નિશી નોલેજને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વિડીયો સાથે મારી ચેનલ નિશી નોલેજમાં. જય શ્રી કૃષ્ણ, હરે મહાદેવ.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.